નમસ્કાર, બિગ સિટી ધરમપુરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે તમને બતાવશું દિવાસોની ઉજવણી કેવી રીતે કરવામાં આવે છે. દિવાસોનો તહેવાર એક આદિવાસી લોકોનો તહેવાર છે, જેને એક ટપ્પા રમત તરીકે નાળિયેરથી. આપનું નામ શું છે?
અમિત પટેલ.
રમો છો?
ત્રીસ વર્ષથી રમું છું મેં.
તમે ત્રીસ વર્ષથી રમો છો, કેટલા નાળિયેર હારો છો અને કેટલા જીતો છો?
એમાં કોઈ જીતતું જ નથી, આ તો શોખ છે.
બરાબર, તમારો પોતાનો શોખ છે.
બધાને જ, એમાં કોઈ કમાવા નથી આવતો, આ જુગાર જ છે આ.
પહેલાંના હમણાં શું ફરક છે?
હા, પહેલાં નારિયેલમાં નારિયેલ સસ્તા મળતા એટલે પબ્લિક વધારે, અત્યારે મોંઘવારીના હિસાબે પબ્લિક હોય.
કેમ છો, મજામાં?
ખાઈ પીને મજા.
મજામાં. આખા ધરમપુરની અંદર ફક્ત તમારા જ નારિયેલ વેચાય છે. આશરે તમે કેટલા આ વર્ષની અંદર તમે કેટલી ગુણ ઉતારી અને કેટલાનું તમે વેચાણ કર્યું?
એકસો ચાલીસ ગુણ મેં આશરે ઉતારેલી, એમાં સિત્તેર ગુણનું વેચાણ થઈ ગયું છે.
તમને શું ફરક દેખાય છે આ જમાનામાં બે હજાર ચોવીસ કે બાવીસની અંદર અને દસ વર્ષ પહેલામાં તમને શું સ્વભાવ દેખાય છે?
ઘણો બધો ફરક છે. હાલમાં નવજુવાનીઓ રમવા આવતા નથી. દસ વર્ષ પહેલાં માહોલ દિવાસાના દિવસે તમને અહીંયા પબ્લિક જ દેખાતી હતી, હજારોની ભીડ હતી. તમારે ખાલી અહીંથી અહીંયા જવા માટે અડધો કલાક નીકળી જાય, એક બાઇક અહીંથી નહીં નીકળે એટલી પબ્લિક રહેતી હતી. આશરે બસોથી બસો અઢીસો ગુણ વેચાતી એક દિવસમાં.